હેલો અમદાવાદીઓ, જો તમે અમદાવાદની અંદર અસલ જૂનાગઢી ગાંઠિયા ખાવા માંગતા હોય કે પછી મેથીના ગોટા ખાવા માંગતા હોય ને, તો તમારે માણેક ચોક ફૂડ કોર્ટ જે ગોતામાં આવેલું છે ને, ત્યાં ગીર ગાંઠિયામાં આવી જવાનું. ભાઈ, અહીંના તમે જો ગાંઠિયા કે ભજીયા ખાવ ને, તો જેમ કે બોખા માણસ કહેવાય ને, પોપલા માણસ, એ બી ખાઈ લે ને એવા ગાંઠિયા હોય છે, એકદમ સોફ્ટ અને મુલાયમ. ભાઈ, ખરેખર અહીંના ગાંઠિયા છે ને અમદાવાદથી લઈને જુનાગઢ ને જુનાગઢથી લઈને આખા ગુજરાતમાં વખણાય છે. જો તમે ખરેખર અસલ ગુજરાતી કે અસલ જુનાગઢી ટેસ્ટ લેવા માંગતા હોય ને પણ ગાંઠિયાનું, તો ખરેખર માણેક ચોક ફૂડ કોર્ટની અંદર ગીર ગાંઠિયામાં આવી જવાનું તમારે. અહીંયા તમને સાંજે છ વાગ્યા સાત વાગ્યાથી લઈને રાત્રે ત્રણ વાગે ચાર વાગ્યા સુધી તમને અહીંયા ગાંઠિયા મળી રહેવાના છે. એ પણ ચાર ચટણી સાથે, ખજૂરની ચટણી, સંભારો, એના સિવાય ગાંઠિયાની ચટણી, અલગ અલગ પ્રકારની બધી ચટણીઓ સાથે ખાવાનો ટેસ્ટ અહીંયા જ તમને મળવાનો છે. ભાઈ, અહીંયા છે ને શુદ્ધ સિંગ તેલમાં ગાંઠિયા ભજીયા બનાવવામાં આવે છે અને દરરોજે દરરોજ તેલ ચેન્જ કરી દેવામાં આવે છે. એ પણ લખાણ સાથે આપે છે, લખાણમાં આપે છે કે રોજ તેલ બદલે છે. એટલે આટલા વિશ્વાસ અને આટલી સારી વસ્તુ છે ને તમને આખા અમદાવાદમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે. તો હવે ગાંઠિયા ખાવા હોય ને તો એક જ જગ્યાએ આવવાનું, ગીર ગાંઠિયામાં, માણેક ચોક ફૂડ કોર્ટ ગોતાની અંદર.